હુતા જગાડતે, જાગતા હુડાવતે, હરતે ફરતે મોજ જ કરતે, હાલતે ચાલતે રામ ભરોસે. Gang of Kathiyawad.
ઓય ઓય લ્યા, હું વિચારમાં પડ્યો હો? શું વિચારમાં પડ્યો હો?
એટલે આના ભા ગુજરી ગયા?
કાંઈ લ્યા, શું થયું તને કહું? એટલે આને વળગી નથી ગયું ને?
કેમ આ ગાંડા કાઢે?
કઈ નહીં, કોમેડી.
એટલે આવું હોય કોમેડી કઈ? એટલે એ બધું સર, અમદાવાદથી પાછો કેમ આવ્યો? ધંધો પૂરો થઈ ગયો? ઓલો ચા વેચતો જે ધંધો તારો પૂરો થઈ ગયો?
સા બનાવવાનો, સા સા બનાવવો હે, સા પીવો, સા બનાવવાનો હે ને, સા બનાવો હે, સા પીવો, સા.
સા એ ધંધો પૂરો થઈ ગયો તારો?
S G highway Ahmedabad, હર્ષવર્ધનની ચામાં નો હોય ખોટો વિવાદ. દુનિયાના બધા રસ્તા અમદાવાદના sg હાઇવે ઉપર ભેગા થતા હોય, ગામો ગામથી માણસો આવતું હોય.
વાહ વાહ,
વાહ વાહ.
અને એ બધા માણસોને ચા પીવાની ઈચ્છા થતી હોય
હું ભાઈ
તારે એ હર્ષવર્ધનની ચા પીવા આવે સાહેબ. અને કહેવાય જો સાહેબ, એ હર્ષવર્ધનની ચા પીધા પછી કેવું લાગે કે માણાના મનના મોજના મોજા ઉછળી જાય.
એવું?
હા, કે વ્યાજના ટકા ભૂલવાડી દે, બૈરીનો કંકાસ ભૂલવાડી દે અને છોકરાનો બકવાસ ભૂલવાડી દે, એવી આ હર્ષવર્ધનની ચા.
વાહ વાહ.
વાહ શું વાહ.
સા બનાવવાનો હે, સા સા બનાવવાનો, સા હા સા બનાવવો હે.
Gang of Kathiyawad.
કોઈ માણસ દસ મણ દેણાનો માથે ભાર લઈને ફરતો હોય, દુઃખના ડુંગર થઈ ગયા હોય અને દર્દના તો જાણે વાદળા વરસી પડ્યા હોય માથે, બધી મનની મજાને મારતો માણસ જ્યારે સાહેબ મારી ચા પીવે ને તારે મારી ચા, હે મારી ચા મરતા માણાને જીવાડી દે, દુઃખ બધા ભૂલવાડી દે. મારા ચાની એક ચુસ્કી મારે ને આત્મામાંથી પરમાત્મા બનાવવાનો રસ્તો દેખાડી દે. હે ઈ આ હર્ષવર્ધનની ચા. ચા બનાવવાનો, ચા ચા પીવો હે, ચા બનાવો ચા.
ફેંકવાનું બંધ કર ને મુદ્દાની વાત કર.
કાંઈ નહીં, એટલે મારા શેઠનું માથું ફોડીને આવતો રહ્યો.
એટલે પણ ક્યાંક તો લખણે રહ્યો, બહાર કાઢ્યા નથી તાર લખણ તમારે દર્શાઈ ગયો.
ખબર જ હોય તમે ગામ સિવાય ક્યાંય ન ટકો.
ક્યાંક તો હખણા રહેતા હોય.
એટલે કાંઈ નહીં, હું ભલામણા. હું એક દી ઓલા અઢીસો ગ્રામમાં વીડિયો જોઈ ગયો હતો, એક હાથમાં કીટલી અને એક હાથે મારા જ્યાંનો એક કપ ઉડાડતો હતો. તે એક દાડ મારા શેઠે મને કીધું કે એલા હસુ ચા પાતો, તે મને યાદ આવી ગયું.
હા,
તે મેં આમ કપ ઉડાડ્યો, હું ઉડાડ્યો તે
પછી પછી શું થયું?
તે હું મારા શેઠના કપાળે ગયો, કપાળ ફોડ નાખ્યું.
તારી ભલી થાય તારી, તું એમ છો
તે પછી હું કરું તા?
બસ આ જ અપેક્ષા હતી તારાથી, બીજું આમથી તારાથી કાંઈ નહીં થાય.
કે લખણે તો રહ્યો નહીં તમે હેરી કર્યા વગર.
એ રાકા, તું રાકો નો થાવ.
હે,
મોદી સાહેબે તો સા બનાવવાનો ચા એમ કરતા કરતા વડાપ્રધાન થઈ ગયા. તો હું એક દિન સમય નહીં થઉં. હવે એ બધું છોડો ને, તમાર બેન કયો, તમાર બેન કેવું કાલે?
એ બા,
હશે હશે સુખ હશે હશે, જીવનમાં સુખ દુઃખ તો આયા કરે મારો ભાઈ.
એ બા, એ બા, શું લા તને એકને જ આવડે છે?
કોમેડી કોમેડી
તને એમ મને એકને જ આવડે છે?
કોમેડી. સા બનાવનો હે, સા પીવો હો? હા, સા બનાવો, સા પીવો હે ને? હા હા, સા બનાવો.
અમારે તો જો હસું રાત વખામાં દી ડખામાં, આઠે પોર આનંદ.
ઈમ
અને તને જોઈએ તો પછી અમારે વધારે સારું.
ઈમ
હા,
એ તને મળવા આયો તારે ગોમ, એ ભેંસું તારી ભડકે છે.
અરે
એ તને મળવા આયો તારે ગોમ, ભેંસું તારી ભડકે છે. એ ભેંસું ભડકે, પાડો ભડકે, તારા પાડાને જોઈ મારા ફેફસા ફફડે.
અરે
એ તને મળવા મળવા, એ તને મળવા આયો તારે ગોમ, ભેંસું તારી ભડકે છે.
હા મોજ, હા હા મોજ, હા હા મોજ, હા હા વાહ મિત્ર વાહ.
વાહ મોજ, વાહ હસુ વાહ.
સા બનાવ્યો હે સા, સા બનાવો, સા પીવો હે સા. હૈડી.
હૈડી.